કૃષ્ણ હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને? નવા ગ્રુપના બધાને સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખી શુભેચ્છા. નેટની પ્રોબ્લેમ છે એટલે અપલોડ વિડીયો થવામાં વાર લાગે, નકર તો આપણે આઠ સાડા આઠ તો આવી જાય. અને ગરમીનો માહોલ એટલો છે, પવન છે પણ ગરમી તો એટલી છે. અને જા વાડીએ જવા માટે તૈયાર થઈ ગયા છે. અમારા ખેડૂતને હોય ત્યારે જ હોય, વાડીના કપડાં પહેર્યા હોય એટલે ત્યારે જ કહેવાય. સીસઈ રેડી છે અને પોતે રેડી છે. શું કામ કરવાનું હવે? તમારે પાણી કેટલું રહ્યું?
પાણી વારવાનું થોડુંક છે, કલાક બે કલાક.
હાલો, થોડાક ક્યારે રહીએ એટલે ઓરવાનું પૂરું થઈ જાય. ઓરવાનું હાલે છે, હમ અડધું વવાઈ ગયું, અડધું બાકી થઈ જાય છે.
પછી વાવેતર કરવાનું ચાલુ.
ત્યાં મો પપ્પા ગયા છે ખાખા કાઢવા, દિવ્યા બેન ભણવા, અહોન ગામે હું વયા ગયા છે બધાય. આપણે ફ્રી થઈ ગયા, આપણે જાય હંચે કામ પડ્યું જ છે, તૈયાર જ પછી કરવા બેસી જાય. જો મમ્મી ચોખા હામાં કરવા માંડ્યા છે, ફ્રી થઈ ગયા છે, ચોખા હામાં કરવા માંડ્યા છે હવે. જય શ્રી કૃષ્ણ.
ચકાણ થતું જાય વસ્તુ છે. સોમાવું આ માથે આવે છે.
એ જો મમ્મી કેવા વીણા છે? પ્લાસ્ટિક જેવા લાગે
પ્લાસ્ટિક જેવા કે છે, મોટા મોટા થોરા થોરા છે તે વીણી નાખે.
જો,
કોઈ કે પ્લાસ્ટિક હોય, કોઈ કે એવા ચોખા હોય, હવે જી હોય.
એવા આવે છે, પ્લાસ્ટિક જેવા જ છે જ્યાં ચોખા લગભગ. તમે કોમેન્ટમાં જણાવજો તમને કેવા લાગે છે. આવી રીતે છે, આનાથી અલગ જ પડે છે. આ ચોખો ના ચોખા
અહીંયા ઢગલો હોય, અહીંયા ઢગલો હોય,
એવા છે, પ્લાસ્ટિક જ હશે આમાં. આ ચોખામાં આ ચોખામાં બેયમાં ફેર જો,
એકદમ વ્હાઈટ આવે.
ઘાટમાંય ફેર છે. આ ચોખા આવા છે, બીજા ચોખા છે એવા છે. જો તમને શું ફેર લાગે ને કોમેન્ટમાં જણાવજો, અમને તો લાગે જ છે. જો આ છે, આ મમ્મી વીણી વીણી નોખા કાઢે એ છે. આ ચોખા બેમાં કેટલો તફાવત છે જો. આ એકદમ વ્હાઈટ અને મોઢામાં નાખે તો આમ ચોટી જાય એવો છે. હમણાં કરવા માંડ્યા છે.
વધારે હોય પાછું
હમ આપણે સંજે બેઠા હતા, મમ્મી જો રસોઈ બનાવવા માંડ્યા. શેનું શાક કર્યું?
કર્યું કર્યું છે એવું.
સેવનું શાક. જો ઉકળે, છાશ વઘાર નાખી છે, ધાણા ભાજી સુધારા માંડ્યા છે. વરસાદી વાતાવરણ છે પણ આવતો નથી. તો દિયાબેન જો સીસી હું વાતાવરણ કરવા માંડ્યા વરસાદનું.
કોક આવશે ને નીચે તો બેસે તો
હું કહેતી હતી કે તો પાછું
નો હે કોક આવે ને એટલે એમ કે કે આપણી ન્યા કાં આમ કે આમ કે આવ્યું તો સક્ષમ એને રોવા માંડે એટલે.
એનું કરી દીધું ફરી રાખજે. મમ્મી કોથળી તોડવા માંડ્યા છે, ગુંગણ બનાવશ તો એ
લાકડામાં નાખ્યું છે ને ત્યાં કરના મેં કરે.
સિલાઈ તો હમણાં હાલો કરી દે, હમણાં ઓલી ઘડીક વાર લખાવી લઉં.
ના ના ના, આવે તો આ વાત હાઈ કરી.
હાલ છે ભાઈ, લઈને બેસી ગયા છે.
તાર પછી ખોટું તૂટી જાય ને.
જાય સીડી હેઠે સાફ સફાઈ કરવા માંડ્યા તો થઈ ગઈ ને મમ્મી?
સાફ સફાઈ થઈ ગઈ, થોડાક લાકડા ખડકી દે ને તો થોડાક બારવા થાય છે.
એ કરવા માંડ્યા છે, સરસ મજાનું ચોખ્ખું કરી લીધું સીડી હેઠે. ભંગાને બંગાને હરખો બધું મૂકી દીધું. ન્યા ખડકાઈ જાય પછી લાકડા. તુલસીમાં કેવા સરસ મજા, એને પણ આજે બાંધી દીધા એટલે આવ નમી ગયા હતા એટલે સરસ રીતે ચૂકી ગયા તો ભાંગે નહીં. ચાલી જાય છે ને શંખ વીણતી જાય છે અને હરીફાઈ મારી સાથે મારી છે કે કોણ મોડ પૂગે, પોતે જ મોડ પૂગે, હું તો એની પાછળ છો. જો હવે તો આંબામાં કેરી પણ પૂરી થઈ ગઈ છે, બધી ઉતારી લીધી છે. શું તું જીતી? હાલો દીજાબેન જીતી ગયા હો ભાઈ.
આયા.
આપણે આ શિયાળા દીની છે મરચી, ઉનાળો વહી ગયો અને હવે ચોમાસું બેસી ગયું તોય જો હજી એવો ને એવી એની નરવાઈ છે. તમે નાના નાના મરચા છે, આપણે લઈ લઈ દાળ વઘારવા, ચાર પાંચ છે તો મળી જાય. સારો રંગ રાખ્યો છે મરચી એ. શું બનાય છો કાના?
લાડવા.
જો આપણી કોપી કરે, આપણે કરતા હોય ને એમ જોઈ લે.
લ્યો. હું ઓમ લાડવા નથી બનાવતી.
હો
જો આ હે, આમાં લઈ લેવાનું, પાછું નાખવાનું.
હમ જો હવે એમાં પાણી પણ ઊંડું વહી ગયું છે. હવે તો વરસાદ થાય તે દી સાચો. હવે કેટલું ઊંડું છે. અને આને કાંઠે ઉઈ ગયો છે વડલો. કાયતરા ખૂબ ખાધા, કાયતરા પણ પૂરા થઈ ગયા, કેરી પૂરી થઈ ગઈ, બધું પૂરું થઈ ગયું છે. હવે હવે આપણે જઈએ હવે ઘરે. જો મારો ચૂલો પણ જો કેવો સરસ મજાનો રાખી દીધો, પવન પણ લાગે નહીં. જો આ લાડવો નાના નાના દીજા બેન ના.
જો, મમ્મી, અડધો લાડવો નાખો, થઈ જાય.